Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Krunal Thakkar, Assistant Professor, Doctor Baba Saheb Ambedkar Open University, Department of Education, Special Education. આજે આપણે લોકોમોટર અને બહુવિકલાંગતાનો પરિચય વિષયના બ્લોક ત્રણ અંતર્ગત બહુવિકલાંગતા અને અન્ય વિકલાંગતા વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું બહુવિકલાંગતા વિષય પર. બહુવિકલાંગતા એટલે શું એને સમજતા પહેલાં થોડીક રજૂઆત છે જેને આપણે પ્રસ્તાવના રૂપે રજૂ કરી છે. તો એને જોઈશું કે માનવ જીવનમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું બહુ મહત્ત્વ હોય છે. શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય બંને એવી પરિસ્થિતિ છે જે વ્યક્તિના જીવનમાં ઘણી ઊંડી અસર છોડતી હોય છે. એવું કહેવાય છે કે વ્યક્તિ શારીરિક રૂપે સ્વસ્થ હોય અને માનસિક રૂપે સ્વસ્થ ના હોય તો એની અસર એના વ્યવહાર ઉપર પણ જોવા મળતી હોય છે અને જેને સમાજ એક દિવ્યાંગતા કે વિકલાંગતા સ્વરૂપે જોતું હોય છે. જન્મથી વિકાસ અને વૃદ્ધિની જે પ્રક્રિયા છે એ મનુષ્યના જીવનમાં અત્યંત જરૂરી છે. એટલે કે જે વિકાસની પ્રક્રિયા છે એ આમ તો સતત ચાલતી પ્રક્રિયા છે, બરાબર? અને જે દિવ્યાંગતા છે એના ઉપર એની અસર અલગ રીતે જોવામાં આવતી હોય છે. સૌથી પહેલાં તો આપણે સમજવું એ જરૂરી છે કે ડિસઓર્ડર અને ડિસેબિલિટી વચ્ચે શું તફાવત છે. ડિસઓર્ડર એને આપણે એક રોગ તરીકે ઓળખીએ છીએ અને ડિસએબિલિટીને આપણે એક અક્ષમતા તરીકે ઓળખીએ છીએ. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ રોગથી ગ્રસિત હોય તો એની સારવાર દવાઓથી શક્ય છે, એટલે કે એને સંપૂર્ણપણે આપણે સાજો કરી શકીએ છીએ. પરંતુ જ્યારે એ ડિસેબિલિટીનો શિકાર છે, એટલે કે એનામાં કોઈ વસ્તુની અક્ષમતા છે, તો અક્ષમતાનો ઈલાજ એ દવાથી શક્ય છે, પરંતુ એ ઈલાજ સંપૂર્ણપણે સંભવ નથી. એટલે કે એની જે અક્ષમતા છે એનો પ્રભાવ એના શરીર પર જોવા મળે છે, શારીરિક ક્રિયાઓ ઉપર જોવા મળે છે અને એને જ આપણે ડિસેબિલિટી તરીકે ઓળખતા હોય છે. દિવ્યાંગતા એ શબ્દ વિકલાંગતાના પર્યાય રૂપે લેવામાં આવે છે અને જે આડઅસર છે એ વ્યક્તિના શારીરિક ક્રિયાઓ પર તથા માનસિક ક્રિયાઓ પર પણ જોવા મળતી હોય છે. એવું કહી શકાય કે દવાઓથી ડિસેબિલિટીને સારી કરી શકાતી નથી અથવા તો એને જે એની અસરો છે એ અસરોને વત્તા ઓછા અંતે આપણે એના પર કાબૂ મેળવી શકીએ છીએ, પરંતુ સંપૂર્ણપણે આપણે એને સ્વસ્થ કરી શકતા નથી.
અક્ષમતા એ ડિસેબિલિટીને આપણે ઇમ્પેરમેન્ટ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ. જન્મ પહેલાં, જન્મ સમયે અથવા જન્મ પછી કોઈ પણ કારણોસર બાળકના મગજમાં, જ્ઞાનેન્દ્રિયોમાં અથવા શરીરના કોઈ પણ અંગોમાં જો ખામી સર્જાઈ હોય તો એ ખામીઓને આપણે ડિસેબિલિટી અથવા તો દિવ્યાંગતા કહી શકીએ છીએ. આવા બાળકો માટે કેટલાક કાનૂનો પણ બન્યા છે. આપણે જે દિવ્યાંગ વ્યક્તિઓની વાત કરીએ અથવા દિવ્યાંગ બાળકોની વાત કરીએ તો એમના પણ એટલા જ હક છે જેટલા એક સામાન્ય વ્યક્તિને મળતા હોય છે. ઘણીવાર એવું બનતું હોય છે કે દિવ્યાંગ હોવાના કારણે એને પોતાના હક કે જે ફરજો છે એ નિભાવવામાં પૂરતો સહકાર મળતો નથી. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને સરકારે કેટલાક કાનૂન બનાવ્યા છે, જેમાં આપણે જોઈએ તો વિકલાંગ વ્યક્તિઓનો ધારો ઓગણીસો પંચાણું, આ ધારા હેઠળ વ્યક્તિઓને સમાન તક, અધિકારોનું રક્ષણ અને સંપૂર્ણ સહભાગિતા પ્રદાન કરવામાં આવી હતી. એટલે કે એમના જે હક છે એ એમને મળવા જોઈએ, એમની જે સુરક્ષા છે એના હક એમને મળવા જોઈએ અને જે વ્યક્તિ જાહેર વસ્તુઓ પર જેનો જેટલો અધિકાર છે એટલો જ અધિકાર દિવ્યાંગ બાળકોનો પણ એ સેવાઓ લેવાનો છે. તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને વર્ષ ઓગણીસો પંચાણુંમાં દિવ્યાંગ વ્યક્તિ ધારો અમલમાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય ટ્રસ્ટ એક્ટ ધારો ઓગણીસો નવ્વાણું અમલમાં આવ્યો, જેને આપણે National Trust Act nineteen ninety nine તરીકે ઓળખીએ છીએ. આ ધારા હેઠળ જે દિવ્યાંગતાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં સ્વલીનતા, મગજનો લકવો, માનસિક મંદતા અને બહુવિકલાંગતાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માનસિક આરોગ્ય ધારો ઓગણીસો સત્યાસી અમલમાં આવ્યો, જેમાં જે માનસિક વિકલાંગતાઓથી પીડિત છે એ લોકોને એમાં સુરક્ષા પ્રદાન કરવામાં આવી. ત્યારબાદ ભારતીય પુનર્વાસ પરિષદ ધારો nineteen ninety two, R C I Act nineteen ninety ટુના નામે ઓળખવામાં આવે છે, જેમાં જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને શૈક્ષણિક તથા શારીરિક જરૂરિયાતો પૂરી કરવા માટેનો ધારો અમલમાં આવ્યો. આ સાથે સાથે એમાં ઘણી બધી જોગવાઈઓ છે, જેમાં દિવ્યાંગ વ્યક્તિઓના ક્ષેત્રમાં કામ કરતા વ્યક્તિઓને પણ આ અધિનિયમ હેઠળ પોતાને રજિસ્ટર કરવાના હોય છે. જો એ આમ ના કરે તો એ દિવ્યાંગ વ્યક્તિઓના ફિલ્ડમાં કામ કરી શકે નહીં અને એના માટે કાનૂની જોગવાઈઓ પણ રાખવામાં આવેલ છે. ત્યારબાદ છે યુએનસીઆરપીડી આંતરરાષ્ટ્રીય ઘોષણાપત્ર, જેના આર્ટિકલ ચોવીસમાં દિવ્યાંગ વ્યક્તિઓના રક્ષણ વિશે, ભણતર વિશે, શૈક્ષણિક જરૂરિયાતો વિશે, અધિકારો વિશે વાત કરવામાં આવી છે.
અને જે હમણાં આપણે જોયું વિકલાંગતા ધારો ઓગણીસો પંચાણું, એને રિફોર્મ કરીને, રિવાઇઝ કરીને, ફરીથી એમાં સુધારા વધારા કરીને બે હજાર સોળના વર્ષમાં R P W D Act two thousand sixteen લાગુ કરવામાં આવ્યો, જેમાં ઓગણીસો પંચાણુંના ધારામાં ફક્ત સાત દિવ્યાંગતાઓ સમાહિત હતી, જેમાં સુધારો કરીને એ એકવીસ કરવામાં આવી અને એના આધારે કેટલાક જે પર્સન્ટેજ છે દિવ્યાંગ વ્યક્તિઓને નોકરી માટેના, રિઝર્વેશન માટેના, એમાં પણ સુધારો કરવામાં આવ્યો અને ઘણા બધા ચેન્જીસ કરીને બે હજાર સોળમાં એને ફરીથી લાગુ કરવામાં આવ્યો હતો. અહીંયા આપણે સમજવું છે કે બહુ વિકલાંગતા એટલે શું? આપણે બહુ વિકલાંગતા શબ્દથી તો પરિચિત છીએ અને ઘણા લોકો એવું પણ માને છે કે ભાઈ, એકથી વધારે વિકલાંગતાઓ હોય જેનામાં, એને આપણે બહુ વિકલાંગ કહી શકીએ. પરંતુ વાસ્તવિકતામાં એ બહુ વિકલાંગતાની વ્યાખ્યા આપણને નેશનલ ટ્રસ્ટ એ એક્ટમાં જોવા મળી, જેમાં હમણાં આપણે જોયું કે ચાર દિવ્યાંગતાઓનો સમાવેશ થયો હતો: સ્વાલીનતા, મગજનો લકવો, માનસિક મંદતા અને મલ્ટિપલ ડિસેબિલિટી, જેનો ઉલ્લેખ એ એક્ટમાં કરવામાં આવ્યો છે. અહીંયા આપણે એ સમજવાનું છે કે એક વ્યક્તિમાં એકથી વધારે વિકલાંગતાઓ હોવી એ બહુ વિકલાંગતાઓમાં સમાવેશ થતો હોય છે. તો બહુ વિકલાંગતાઓમાં આપણે જોઈએ તો સીપી હોવું, ઓટિઝમ હોવું, વીઆઈ હોવું, આઈડી હોવું, મેન્ટલ ઇલનેસ હોવી વગેરે જેવી વિકલાંગતાઓની હાજરી એક વ્યક્તિમાં એકથી વધારે પ્રમાણમાં હોય. ઘણીવાર આપણે જોતા હોય છે કે કોઈ વ્યક્તિ બોલી નથી શકતું અને એને મગજમાં પણ પ્રોબ્લેમ છે, તો આવી વ્યક્તિઓને mental retardation plus deaf and dumb કેટેગરીમાં મૂકવામાં આવતું હતું, બરાબર? અને આવી જ વ્યક્તિઓને એકથી વધારે વિકલાંગતાઓની હાજરી હોવાના કારણે આપણે એવું કહી શકીએ કે એઓ બહુ વિકલાંગતાની વ્યાખ્યામાં આવતા હોય છે. National Trust for the Welfare of Person with Autism C P, M R અને એમડીના અનુસાર બાળકોમાં જો એકથી વધારે દિવ્યાંગતાઓનું સંયોજન જોવા મળે તો એને બહુ વિકલાંગતા કહેવામાં આવે. એકથી વધારે વિકલાંગતાઓનું સંયોજન એટલે કાં તો બાળક બોલી ના શકવું અને સાથે સાથે જોઈ પણ ના શકવું, એટલે સ્પીચ ઇમ્પેરમેન્ટ પણ હોવી અને વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ પણ હોવી, મેન્ટલ રિટાર્ડેશન હોવું અને સાથે સાથે એચઆઈ પણ હોવું, મેન્ટલ રિટાર્ડેશન હોવું અને સાથે સાથે વીઆઈ પણ હોવું, એટલે કે જોવાની અક્ષમતા પણ હોવી, સાંભળવાની અક્ષમતાની હાજરી પણ હોવી અને મગજને લગતી સમસ્યાઓ પણ બાળકમાં હાજર હોવી. તો આવી બધી કેટેગરીઓ સાથે જે વ્યક્તિઓ જીવન જીવી રહ્યા છે એ બધા મલ્ટિપલ ડિસેબિલિટીના છે એવું કહી શકાય. બહુ વિકલાંગતાને આપણે મલ્ટિપલ ડિસેબિલિટીના નામે પણ ઓળખતા હોઈએ છીએ.
બહુવિકલાંગતાની જે અસરો છે એ બાળકના રોજબરોજના જીવન પર જોવા મળતી હોય છે, એટલે કે એમના કોમ્યુનિકેશન પર, એટલે કે એમનો સંચાર કરવામાં સમસ્યા ઉત્પન્ન થતી હોય છે. એક સામાન્ય વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે આરામથી વાતચીત કરી લેતા હોય છે, પરંતુ જ્યારે દિવ્યાંગતાની વાત આવે છે અને એમાં પણ જ્યારે બહુવિકલાંગતાની ચર્ચા કરીએ તો એ બધા બાળકો આરામથી કોમ્યુનિકેશન કરી શકતા નથી, એટલે કે એમનો જે માહિતી સંચાર છે એ ખૂબ જ પ્રભાવિત થતો હોય છે. આ કોમ્યુનિકેશન પ્રભાવિત થવાના કારણે એમની જે જરૂરિયાત છે એ સામેવાળી વ્યક્તિ સમજી શકતી નથી અને સમજી ન શકવાના કારણે એમની સાથે વધારે વાતચીત પણ એઓ કરતા નથી અને એવું કરવાનું એ ટાળતા હોય છે. કોમ્યુનિકેશનમાં ભેદભાવ થવાના કારણે એમની જે જરૂરિયાત છે એ પૂરી થતી નથી. બીજી જે અસર છે એમની ગતિશીલતા પર જોવા મળે છે. ગતિશીલતાને આપણે મોબાઇલિટી કહીએ છીએ. એક જગ્યાએથી બીજી જગ્યાએ આરામથી જઈ શકવું એ મલ્ટિપલ ડિસેબિલિટી હોવાના કારણે ઘણીવાર શક્ય બનતું નથી. એક સામાન્ય વ્યક્તિ જેટલી ઝડપથી હલનચલન કરી શકે છે, મોબાઇલિટી કરી શકે છે, એટલી ઝડપથી અન્ય દિવ્યાંગ બાળકો કરી શકતા નથી. એવું માનવામાં આવે કે જો કોઈ બાળક હિયરિંગ ઇમ્પેર છે તો એને ફક્ત સાંભળવામાં તકલીફ હોવાના કારણે એ કોમ્યુનિકેશનમાં એના અસર જોવા મળે છે, પરંતુ એની મોબાઇલિટીમાં કોઈ અસર જોવા મળતી નથી. પરંતુ જ્યારે બાળક સાંભળી નથી શકતું અને એને સીપી પણ છે, એટલે કે સેરેબ્રલ પાલ્સીથી પણ એ પીડાય છે, તો એવા બાળકના હાથ પગ પર અસર હોવાના કારણે એની મોબાઇલિટી પર પણ અસર જોવા મળે છે. એટલે મલ્ટી ડિસેબિલિટી હોવાના કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં બાળકને તકલીફ થતી હોય છે અને એ કાર્ય એ ઝડપથી કરી શકતું નથી. અને ત્રીજું જે અસર છે એ બાળકના પરફોર્મન્સ પર થતી હોય છે, એટલે કે એની પ્રસ્તુતિ ઉપર થતી હોય છે. પ્રસ્તુતિ વ્યવસ્થિત ન કરી શકવાનું એકમાત્ર રીઝન મલ્ટિપલ ડિસેબિલિટી હોવાનું કહી શકાય, કારણ કે બાળક પાસે ભાષા લિમિટેડ હોય છે અને ભાષાને અભિવ્યક્ત કરવાની જે ચેનલ છે એ પણ લિમિટેડ કામ કરતી હોવાથી બાળક પોતાની જરૂરિયાત બીજાને જણાવી શકતો નથી અને પોતાની આવશ્યકતા પ્રમાણે એ કાર્ય કરી શકતો નથી. અને આ જ એકમાત્ર રીઝન છે કે જેના કારણે બાળકના પરફોર્મન્સ પર અસર જોવા મળતી હોય છે. એક ઉદાહરણથી આપણે જો એને સમજીએ તો એક ડિસેબિલિટીવાળા વિદ્યાલયમાં આપણે જઈએ તો જેમ કે સાંભળતા નથી એવા છોકરાઓના સ્પેશિયલ સ્કૂલમાં આપણે જઈએ, જેને આપણે મૂક બધિર વિદ્યાલય તરીકે ઓળખતા હોય છે, તો ત્યાં આગળ આ ત્રણેય ઓપ્શનમાંથી આપણને બે જ ઓપ્શન પ્રભાવિત થયેલા જોવા મળે છે. એક એમના કોમ્યુનિકેશન ઉપર એની અસર હોય છે અને બે, એમના પરફોર્મન્સ પર એમની અસર હોય છે. એમની મોબાઇલિટી પર એની અસર કોઈ જોવા મળતી નથી. એનું રીઝન માત્ર એટલું છે કે એ વિદ્યાલયમાં બધા બાળકો એક જ ડિસેબિલિટી પીડા ડિસેબિલિટીથી પીડાતા હોય છે, એટલે એમનું કોમ્યુનિકેશન પોતાની સાથે અંદરો અંદર તો વ્યવસ્થિત રીતે થાય છે, પરંતુ જ્યારે એ અન્ય વ્યક્તિઓ કે સમાજના અન્ય કોઈ વ્યક્તિઓ સાથે કાર્ય કરે તો એ બાળકો સાથે એમનું કોમ્યુનિકેશન વ્યવસ્થિત થતું નથી. એનો માત્ર પ્રભાવ એટલો જ પડે છે કે બાળક પોતાની વાત અન્ય વ્યક્તિઓને આરામથી સમજાવી શકતા નથી. પરંતુ જ્યારે આપણે મલ્ટિપલ ડિસેબિલિટીવાળા વિદ્યાર્થીઓના વિદ્યાલયમાં જઈએ છીએ ત્યારે આપણને આ ત્રણેય વસ્તુઓ પ્રભાવિત થયેલી જોવા મળે છે, કારણ કે એ બધા જ બાળકો એકથી વધારે ડિસેબિલિટીથી પીડાતા હોય છે અને એમાં પણ એકથી બીજું બાળક અન્ય ડિસેબિલિટીથી પીડાતું હોય છે. કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે એ બાળકમાં કોઈ બાળક છે એ ડેફ છે પ્લસ સીપી છે, જ્યારે કોઈ બાળક એમઆર પ્લસ સીપી છે. તો આવી બધી કેટેગરીઓ અલગ અલગ હોવાના કારણે બાળકનું કોમ્યુનિકેશન એકબીજા બાળક સાથે વ્યવસ્થિત નથી થતું. એ એના જે પ્રસ્તુતિકરણ છે એમાં પણ એને વ્યવસ્થિત સપોર્ટ ન મળવાના કારણે એ આગળ નથી આવી શકતો. અને બીજી છે કે એની જે ગતિશીલતા છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો પણ એ બાળક ટોટલ ડિપેન્ડન્ટ હોવાના કારણે એ કાર્ય આસાનીથી કરી શકતો નથી. આ માટે આપણે એના ત્રણેય પરફોર્મન્સને સુધાર કરવામાં જરૂર હોવાના કારણે આપણે બાળકોને ઘણી સારી રીતે આગળ વધારવાના હોય છે. આ માટે આપણે ઘણી બધી વસ્તુઓ એમના માટે કરવાની હોય છે, જેમાં આપણે અગાઉ પણ જોઈ ગયા હતા કે આઈપી આઈપી એ ખૂબ મોટી વસ્તુ છે આ બાળકોના પરફોર્મન્સ સુધાર કરવા માટે. તો આ સાથે હું કૃણાલ ઠક્કર આજના આ ટોપિક સાથે વિદાય લઉં છું. ફરીથી આપણે નવા ટોપિક સાથે મળીશું. ધન્યવાદ, આભાર.
स्वाध्यायः परमं तपः।